પંચમહાલના ધોરાજી તાલુકાના છોડવદર ગામની સીમ વિસ્તારમાં આવેલ સાડીના પ્રોસેસ હાઉસનું કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. આ કેમિકલયુક્ત પાણી છોડવદર, ઝાંઝમેર સહિત સનાળા ગામની નદીમાં છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા વીસ વર્ષથી કેમિકલયુક્ત પાણીથી ખેડૂતો અને માલધારીઓ હેરાન થયા છે. કેમિકલયુક્ત પાણીથી ખેડૂતોની જમીન ઉજ્જડ બની છે. ગ્રામજનો તેમજ ખેડૂતોએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી.
આ અત્યારે અમારા ગામના ખેડૂતને એવો પ્રશ્ન છે કે આજે પાણી અત્યારે કેમિકલ યુક્ત પ્રોસેસનું પાણી છોડે છે, એ અમારા જાનમેર ગ્રામના તરમાં લાગે છે અને જે અમારા ખેડૂત અત્યારે આ પાકને પાણી પાય છે તો અમારો પાક નિષ્ફળ જાય છે, એવી ગામજનોની ફરિયાદ છે. અને આ જે પાણી આવે છે એ અમારા તળાવમાં આવે છે. આ તળાવમાંથી અમારા જે ગામમાં પીવાના પાણીમાં યુઝ થાય છે, જેને વખતે અમારા ગામમાં ચામડીના બહુ જ રોગ થાય છે. અમારી માંગ એવી છે કે આ પ્રોસેસ જે કારખાનું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે.